પાટણમાં ધારાસભ્યના હોર્ડિંગ્સને લઈને હોબાળો થયો છે. જી હા, ધારાસભ્ય કિરીટ પટેલના હોર્ડિંગ્સ મુદ્દે હોબાળો થયો છે. કોંગ્રેસના કાર્યકરોએ હોર્ડિંગ્સ લગાવ્યા હતા. જન્મદિવસની શુભેચ્છાના હોર્ડિંગ્સ લગાવ્યા હતા. હોર્ડિંગ્સ ઉતારી લેવા ચીફ ઓફિસરે આદેશ કર્યો. પાલિકાની ટીમ હોર્ડિંગ્સ ઉતારવા માટે ઘટના સ્થળે પહોંચી. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ પ્રતિકાર કર્યો. હોર્ડિંગ્સ ન ઉતારવા માટે કાર્યકરોએ હોબાળો કર્યો. ચીફ ઓફિસર અને ધારાસભ્ય સામસામે આવી ગયા હતા. આજે ધારાસભ્ય કિરીટ પટેલનો જન્મદિવસ હતો, તેમણે હોર્ડિંગ્સ લગાવ્યા અને હોર્ડિંગ્સ લગાવતા ચીફ ઓફિસરે તાત્કાલિક આ હોર્ડિંગ હટાવવાની વાત કરી. મામલો બીચક્યો અને ત્યાર પછી પોલીસ પણ આવી અને ધારાસભ્ય અને ચીફ ઓફિસર આમને સામને આવી ગયા હતા. હાલાકી કોંગ્રેસના કાર્યકરો પણ સામે નારાજગી વ્યક્ત કરી, હલ્લાબોલ કર્યો, વિરોધ વ્યક્ત કર્યો હતો.
અમે કોઈ પણ પ્રકારનું બોર્ડ મૂકવા દેતા નથી અને નગરપાલિકા સીધી પરમિશન આપી શકતી નથી. ઉતારવાની જરૂર પડી એવું નથી. આજે અમે અહીંયા આવ્યા મિટિંગના અને મેં જોયું કે નગરપાલિકાની જગ્યા પર એમને લગાવ્યા છે, એટલે ના પાડવા છતાં લગાવ્યા, એટલે ઉતાર ઉતારવાની
એટલે
બેન, નગરપાલિકાની અનેક
આવશ્યકતા
ટોટલ કેટલા?
સમસ્યાઓ છે, એ સમસ્યામાં કેમ ધ્યાન દોરવામાં આવતું નહીં? બેનરમાં ધ્યાન દોરવામાં આવ્યું.
ભાઈ, હોર્ડિંગની વાત છે, વિષયને વિષયાંતર નહીં કરો, હોર્ડિંગની પર વાત કરો.
હા, તો હોર્ડિંગ કેટલા? હા, હોર્ડિંગ કેટલા ઉતારવામાં આવ્યા અત્યારે આપણા પાટણ?
એક પણ હોર્ડિંગ ધારાસભ્ય શ્રી અને એમના જે આવેલા જે ગુંડાઓ છે એમનો.
જે રીતે ચીફ ઓફિસર વાતો કરે છે, મહિલા છે એટલે એમના વિશે અમે કંઈ ટિપ્પણી ના કરી શકીએ, પરંતુ જે રીતે અમે વાત કરી ચીફ ઓફિસર કે બેન, પાટણની અંદર જે ગંદકી છે, જે ખાડા પૂર્યા છે એ બધા તમે દૂર કરો, અત્યારે આ સ્ટ્રીટ લાઇટો બંધ છે, તો એવું કહે છે કે આ લાઇટો તમે બંધ કરાવો છો, ખાડા તમે પાડો છો, દબાણો તમે કરો છો. આ બધું જે રીતે ચીફ ઓફિસર વાત કરે છે એ રીતે મને લાગે છે કે એમને કદાચ માનસિક સમતુલા ગુમાવી દીધેલી હોય, અને જે વ્યક્તિએ માનસિક સમતુલા ગુમાવી એ ગમે તે બોલે એમાં અમને વાંધો ના હોય છે.